નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. Bhachau SRP કેમ્પ પાછળ ખુલ્લા ટાંકામાં નીલ ગાય પડી જતા ફાયર બ્રિગેડે રેસ્ક્યુ કર્યું. ભચાઉમાં SRP કેમ્પ પાછળ આવેલ પાણીના ખુલ્લા ટાંકામાં નીલ ગાય પડી જતા Bhachau ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર જઈ અને નીલ ગાયને સહી સલામત બહાર કાઢીને બચાવી લીધી હતી. આમ ફાયર બ્રિગેડે નીલ ગાયનું રેસ્ક્યુ કર્યું હતું. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ પચીસ ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.